નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠ દસ ડોવારિકસ્ય સેવાનિષ્ઠા એનો ભાગ એક જે છે એ જોયો હતો. હવે આપણે ભાગ બેમાં જે ઓગણચાલીસમાં પાના ઉપર છે એનું પહેલું આપણે સંવાદ જોઈશું. આગળ આપણે ભાગ એકમાં આડત્રીસમાં પાનાનું ભાષાંતર પૂરું કર્યું હતું. હવે ઓગણચાલીસમાં પાના ઉપર જુઓ જુઓ મિત્રો, ડોવારી કહ, ડોવારી કહનો અર્થ થાય છે દ્વારપાળ. અહીંયા સંન્યાસી અને દ્વારપાળ વચ્ચેનો સંવાદ છે. તો દ્વારપાળ કહે છે ઉપસૃત્ય, ઉપસૃત્ય એટલે પાસે જઈને, કથયતુ ભવાન એટલે આપ કહો. અહીંયા સંન્યાસી જે છે એ સંન્યાસીના રૂપમાં કિલ્લાનો અધિકારી જે છે એ દ્વારપાળની દ્વારપાળ જે છે એ દ્વારપાળ પ્રામાણિક છે કે નહીં એની પરીક્ષા કરવા માટે આવ્યો છે. એને લાંચ આપે છે, આટલા આટલા જણાને તું નહીં રોકી શકે એવું કહે છે. તો સંન્યાસ દ્વારપાળ કહે છે કે અમે દ્વારપાળો બ્રહ્માની આજ્ઞાની પણ પ્રતીક્ષા કરતા નથી. આ રીતે જે પરીક્ષા લે છે એ પરીક્ષામાં દ્વારપાળ જે છે એ ઉત્તીર્ણ થાય છે, પાસ થઈ જાય છે. પરંતુ કિલ્લાનો અધિકારી જે છે ને સંતોષ થાય છે કે આ જે દ્વારપાળ છે એ યોગ્ય સ્થાને નિમાયેલો છે, પણ ફરી હું એની પરીક્ષા કરીશ. આ રીતે દ્વારપાળને બોલાવે છે અને કહે છે. ત્યારે દ્વારપાળ પાસે જઈને કહે છે કથયતુ ભવાન. ત્યાંથી આપણું અહીંયા સંવાદ ચાલુ થશે. ડુવારી કહ એટલે દ્વારપાળ, ઉપસૃત્ય એટલે પાસે જઈને, કથયતુ ભવાન એટલે આપ કહો, ભવાન એટલે આપ અથવા તમે, તો આપ કહો. સંન્યાસી ત્યારે કહે છે કે ત્વમ તુ ડોવારિકઃ અસી. ત્વમ એટલે તું, તું એટલે તો, તું તો દ્વારપાળ છે. ડોવારિકઃ એટલે દ્વારપાળ અને ત્વમ છે એટલે એ અસી લાગ્યું છે, વર્તમાનકાળ મધ્યમ પુરુષ એકવચન. તું તો દ્વારપાળ છે. કદાપી ધનિકઃ ન ભવિષ્યતિ. કદાપી એટલે ક્યારેય પણ, ધનિકઃ એટલે ધનવાન અથવા ધનિક, ન ભવિષ્યસી એટલે ધનવાન ન બનશે અથવા ન થશે, ક્યારેય પણ ધનવાન ન થશે. વનેષુ કંડરાસુ, વન એ નપુંસકલિંગનું રૂપ છે, વન કેવું, અને કંડરા, કંડરા એટલે ગુફા એમ થાય છે. તો કહે છે વયમ, વયમ એટલે અમે, વનેષુ સપ્તમી વિભક્તિ બહુવચન, વનોમાં, ચ એટલે અને, કંડરાસુ એટલે ગુફાઓમાં, અમે વનોમાં અને ગુફાઓમાં, વિચરામહ એટલે ફરીએ છીએ.
સર્વમ રસાયણ તત્વમ જાનીમહ, બધું રસાયણ તત્વ વિશે જાણીએ છીએ. આખા સંવાદનું ભાષાંતર થશે. તું તો દ્વારપાળ છે, ક્યારેય પણ ધનવાન ન બનશે. અમે વનોમાં અને કંદરાઓમાં વિચરીએ છીએ અથવા તો ફરીએ છીએ, બધા રસાયણ તત્વ વિશે જાણીએ છીએ. આ રીતે સંવાદ જે છે એ સંન્યાસી કહે છે. દ્વારપાળ એનો ઉત્તર આપે છે, કહે છે દુવારી એટલે દ્વારપાળ કહે છે ભવતુ નામ, હોઈ શકે, અગ્રે અગ્રે આગળ આગળ, એટલે કહે છે એ એટલું ધ્યાનમાં લેતો નથી કે હોઈ શકે તમે બધું જાણતા પણ હોઈ શકે, પરંતુ એ એને ભાવ આપતો નથી અને કહે છે અગ્રે અગ્રે એટલે આગળ આગળ. ત્યારે સંન્યાસી જે છે એ સંન્યાસી કહે છે યદિ મમ પ્રવેશમ, લાંચ આપે છે. યદિ એટલે જો, મમ એટલે મારા, પ્રવેશમ એટલે પ્રવેશને, ત્વમ ન અવરોધયસી તું ન રોકે, જો મારા પ્રવેશને તું ન રોકે. અહીંયા જો તો એટલે શરતી વાક્ય થઈ ગયું. તર્હિ, યદિ સાથે તર્હિ જ આવે. જો મારા પ્રવેશને તું ન રોકે, તર્હિ એટલે તો, તુભ્યમ એટલે તને. આ યુષ્મદ સર્વનામનું ચતુર્થી વિભક્તિ એક વચનનું, મહ્યમ એટલે મને અને તુભ્યમ એટલે તને. યથેષ્ટમ, સંધિ છૂટી પડશે, યથા વત્તા ઇષ્ટમ એટલે ઈચ્છા મુજબ, રસાયણમ દાસ્યામી અહીંયા આપવાની વાત કરે છે. જો દાસ્યામી ક્રિયાપદ હોય, જેને આપવાનું હોય તેને ચતુર્થી વિભક્તિ, એટલે અહીંયા તુભ્યમ જે છે એ ચતુર્થી વિભક્તિ એક વચનનું રૂપ છે, યુષ્મદ સર્વનામનું છે. તો ભાષાંતર થશે યદિ મમ પ્રવેશમ ત્વમ ન અવરોધયસી, જો મારા પ્રવેશને તું ન રોકે, તર્હિ એટલે તો, તુભ્યમ એટલે તને, યથેષ્ટમ રસાયણમ દાસ્યામી, યથેષ્ટમ એટલે ઈચ્છા મુજબ રસાયણ આપીશ. તેન પંચાશતમ, શતમ એટલે સો, પંચ એટલે પાંચ, પાંચસો, તુલા પરિમિતમ એટલે જેટલું, એટલે કે છે પાંચસો તોલા જેટલું તામ્રમ, તામ્રમ એટલે તાંબુ, સુવર્ણમ ભવિષ્યતિ એટલે સોનું થશે. એની પાસે એવું રસાયણ તત્વ છે, એવું રસાયણ છે કે જેનાથી તાંબુ જે છે સોનામાં પરિવર્તન પામે છે. તો અહીં સંન્યાસી દ્વારપાળને લાંચ આપવાની વાત કરે છે, કહે છે જો તું મારા પ્રવેશને ન રોકે તો ઈચ્છા મુજબ રસાયણ આપીશ, તેનાથી પંચશતમ એટલે પાંચસો, તુલા પરિમિતમ તોલા જેટલું, તામ્રમ એટલે તાંબુ, પાંચસો તોલા જેટલું તાંબુ સુવર્ણમ ભવિષ્યતિ એટલે સોનું બનશે. હજુ આપ્યું નથી, આપવાનું બાકી છે, એટલા માટે ભવિષ્યતિ એટલે સામાન્ય ભવિષ્યકાળનું રૂપ થાય છે. સામાન્ય ભવિષ્યકાળ, અન્ય પુરુષ એક વચન. આ રીતે એ દ્વારપાળને લાંચ આપવાની વાત કરે છે. દ્વારપાળ સમજી જાય છે, કહે છે ડોવારીકઃ એટલે દ્વારપાળ, આ કપટીન, અરે કપટી, વિશ્વાસઘાતમ ઉપદેશસી, વિશ્વાસઘાત કરવાનો ઉપદેશ આપે છે અથવા તો વિશ્વાસઘાત કરવાનું કહે છે, પ્રશ્નાર્થ ચિહ્ન છે. હા, કારણ કે એ કપટ કરે છે અને એની જે કપટી કપટ કરવાની વૃત્તિ જે છે એ દ્વારપાળ સમજી જાય છે અને એટલા માટે કહે છે આ કપટીન એટલે કહે છે અરે કપટી, વિશ્વાસઘાતમ ઉપદેશસી, વિશ્વાસઘાત કરવાનું શીખવે છે. ન વયમ તાદૃશાહ, તાદૃશાહ એટલે તેવા, ન એટલે નથી, વયમ એટલે અમે, અમે તેવા નથી. એટલે કે ઘણા બધા લાંચમાં લાંચમાં માની જતા હોય છે, ઘણા એવા હોતા નથી. એટલે કહે છે અમે તેવા નથી. કથય કહ ત્વમ, બોલ. કથય એટલે કહે અથવા બોલ, કહ એટલે કોણ, ત્વમ એટલે તું, તું કોણ છે? એટલે કે આ રીતે મને જે લાંચ આપે છે તું કોણ છે? આ રીતે દ્વારપાળ કહેવા માંગે છે. પછી બીજો પ્રશ્ન કરે છે, કુતઃ આગચ્છસી, ક્યાંથી આવે છે? હા, બોલ, તું કોણ છે, ક્યાંથી આવે છે? પછી કહે છે અહમ ત્વામ કસ્યચિત ગુપ્તચરમ મન્યે. ચારહ એટલે જાસૂસ અને ગુપ્તચરમનો અર્થ પણ જાસૂસ થાય છે. તો ચારહ અને ગુપ્તચરમ, ગુપ્તચરહ એકબીજાના સમાનાર્થી શબ્દ કહેવાય, બરાબર છે? એટલે ગુજરાતી શબ્દનું જ્યારે સંસ્કૃત શબ્દ આ પૂછાય ત્યારે યાદ રાખવાનું, ગુપ્તચરનું ગુપ્તચરહ અને ચારહ એટલે પણ જાસૂસ થાય છે, ગુપ્તચરહ એટલે પણ જાસૂસ થાય છે. હા, એટલે યાદ રાખજો મિત્રો. કહે છે અહમ ત્વામ કસ્યચિત ગુપ્તચરમ મન્યે, હું, અહમ એટલે હું, ત્વામ એટલે તને, કસ્યચિત એટલે કોઈકનો, ગુપ્તચરમ એટલે ગુપ્તચર અથવા તો જાસૂસ, મન્યે માનું છું. એ વર્તમાનકાળ આત્મનેપદ ઉત્તમ પુરુષ એક વચનનું રૂપ છે. કહે છે હું તને કોઈકનો ગુપ્તચર માનું છું. દુર્ગાધ્યક્ષમ એટલે દુર્ગ, વત્તા અધ્યક્ષ. દુર્ગઃ એટલે કિલ્લો, શબ્દનો અર્થ ખાસ પૂછાય છે, યાદ રાખવાનો છે મિત્રો. દુર્ગઃ એટલે કિલ્લો, અધ્યક્ષમ એટલે અધિકારીને, અધ્યક્ષ એટલે અધ્યક્ષ, અધિકારી, એટલે કે છે કિલ્લાના અધિકારીને, નિવેદ્ય એટલે જણાવીને, ત્વામ એટલે તને, દંડયિષ્યામિ દંડ કરાવીશ. કિલ્લાના અધિકારીને જણાવીને હું તને દંડ કરાવીશ. મી અહીંયા શ્ય લાગ્યો છે એટલે સામાન્ય ભવિષ્યકાળનું રૂપ થાય છે, પણ મી એટલે ઉત્તમ પુરુષ એક વચન છે, એટલે કે છે હું કિલ્લાના અધિકારીને જણાવીને તને દંડ કરાવીશ. સહ ત્વામ વિજ્ઞાય તે તને ઓળખીને, યથોચિતમ યથા વત્તા ઉચિતમ યોગ્ય, અને કરિષ્યતિ એટલે કરશે, તે તને જાણીને અથવા ઓળખીને યોગ્ય કરશે. બરાબર, એની ઈચ્છા મુજબ એ તને સજા કરી શકશે. કહેવાનો ભાવાર્થ આ થયો. આખો સંવાદ જે છે એનું ભાષાંતર આપણે ફરીથી જોઈશું મિત્રો. કે છે ડુવારી કહ એટલે દ્વારપાળ, આ કપટીન અરે કપટી, વિશ્વાસઘાતમ ઉપદિશસી વિશ્વાસઘાત કરવાનું શીખવે છે. ન વયમ તાદૃશા અમે તેવા નથી. કથય કહ ત્વમ બોલ તું કોણ છે? કુતઃ આગચ્છસી ક્યાંથી આવે છે? અહમ ત્વમ કસ્યચિત ગુપ્તચરમ મન્યે હું તને કોઈકનો ગુપ્તચર માનું છું અથવા જાસૂસ માનું છું. કિલ્લાના અધિકારીને જણાવીને, ત્વામ એટલે તને, દંડયિષ્યામિ એટલે દંડ કરાવીશ. સહ ત્વામ વિજ્ઞાય તે તને ઓળખીને, યથોચિત્તમ કરિષ્યતિ એટલે યોગ્ય કરશે. આગળનો સંવાદ સંન્યાસી હવે કહે છે, પરિત્યજ પરિત્યજ છોડી દે છોડી દે. હવે એને ખ્યાલ આવી ગયો છે કે આ જે છે એ લાંચમાં સમજે એવો દ્વારપાળ નથી, એટલે કહે છે છોડી દે છોડી દે. હવે નાહમ શબ્દ તો એની સંધિ પણ પૂછાઈ શકે. શબ્દ એકદમ નાનો છે, બે જ અક્ષરનો બનેલો છે નાહમ, તો એની સંધિ છૂટી પડશે ન વત્તા અહમ. ઘણીવાર છોકરાઓ ના કરી નાખે છે, નાનો કોઈ મિનિંગ નહીં, ન એટલે નથી, અહમ એટલે હું નથી. પણ શું અહીંયા કહે છે નહમ પુનઃ આગમિષ્યામિ, ક્રિયાપદમાં આગમિષ્યામિ એટલે આવીશ અને ન એટલે ન આવીશ, પુનઃ એટલે ફરીથી, હું ફરીથી ન આવું. ન નૈવમ એટલે ન વત્તા એવમ પુનઃ કઠ કથયિષ્યામિ એ પણ સામાન્ય ભવિષ્યકાળનું રૂપ છે. ઉત્તમ પુરુષ એક વચન એટલે કે ફરીથી એવું કહીશ નહીં. ફરીથી આખો સંવાદ જુઓ. સંન્યાસી કહે છે પરિત્યજ પરિત્યજ છોડી દે છોડી દે. ન અહમ પુનઃ આગમિષ્યામિ હું ફરીવાર ન આવું. ન એવમ પુનઃ કથયિષ્યામિ એટલે હું ફરીવાર એવું નહીં કહું.
હવે આ કૌંસમાં જુઓ, ડોવારિકઃ તત વિગણ્ય એટલે અવગણના કરીને. પેલો જે સંન્યાસી બોલી રહ્યો છે એ ગણકારતો નથી. દ્વારપાળ તત એટલે તેને અવગણીને તમ હસ્તેન ગૃહીત્વા નયની, ગૃહીત્વા એ સંબંધક ભૂત કૃદંત, કૃદંત છે, ત્વા પ્રત્યય લાગ્યો છે. હસ્તેન એટલે હાથથી, ગૃહીત્વા એટલે પકડીને, નયતિ, નયતિ એટલે લઈ જાય છે. દ્વારપાળ તેની અવગણના કરીને તેને હાથથી પકડીને લઈ જાય છે. આગળ જોઈશું. સંન્યાસી પ્રબલ પ્રકાશ દીપસ્ય સમીપે, પ્રબલ એટલે પુષ્કળ, પ્રકાશ એટલે પ્રકાશવાળા, દીપ એટલે દીવો અને શ્ય એટલે ષષ્ઠી વિભક્તિનું રૂપ છે. તો આખા શબ્દને ષષ્ઠી વિભક્તિનું લાગ્યું છે કે પુષ્કળ પ્રકાશવાળા દીવાની સમીપે એટલે પાસે, પુષ્કળ પ્રકાશવાળા દીવાની પાસે જઈને એ રીતે લઈ લેવાનું છે. ડુવારિક એટલે દ્વારપાળ, અપી જાનાસી મામ, મામ એ અસ્મત સર્વનામનું રૂપ છે. બીજી વિભક્તિ એક વચન, મને, મને તું જાણે છે પ્રશ્ન કરે છે. અપી એ શરૂઆતમાં છે એટલા માટે પ્રશ્ન પૂછવા માટે, શું તું મને જાણે છે એવું કહેવાનો ભાવાર્થ છે. આખા વાક્યનો જુઓ ફરીથી એકવાર. સંન્યાસી પુષ્કળ પ્રકાશવાળા દીવાની પાસે જઈને ડોવારિક એટલે કે હે દ્વારપાળ, અપી જાનાસી મામ, જાનાસી એટલે અહીંયા મધ્યમ પુરુષ થઈ ગયો અથવા તો બીજો પુરુષ એક વચનનું રૂપ છે. બીજો પુરુષ, પહેલો પુરુષ એટલે હું, બીજો પુરુષ એટલે તું, એટલે ત્વમ નથી છતાં પણ આપણે લઈ લેવાનું. તું શું મને જાણે છે? પુષ્કળ પ્રકાશવાળા દીવાની પાસે જાય છે અને પેલો સંન્યાસી જે છે એ હવે કંઈક ઓળખાણ આપવાની વાત કરી રહ્યો છે, કારણ કે દ્વારપાળ જે છે દ્વારપાળની પરીક્ષા કરવા માટે નીકળ્યો છે તો એ પરીક્ષામાં દ્વારપાળ ઉત્તીર્ણ થાય છે. હવે એને પકડી લીધો છે સંન્યાસીને દ્વારપાળે, તો પોતાની ઓળખાણ આપવાનો પ્રયત્ન કરી રહ્યો છે. આગળ જોઈશું. દ્વારપાળ કહે છે નિપુણમ નિરીક્ષ. જ્યારે સંન્યાસી આ રીતે કહે છે શું તું મને જાણે છે, એટલે કોણ હશે એમ કરીને નિપુણમ નિરીક્ષ્ય, નિરીક્ષ્ય એ પણ સંબંધક ભૂતકૃદંતનું રૂપ છે. નિપુણમ એટલે નિપુણતાથી અથવા તો ચીવટથી, નિરીક્ષ્ય એટલે નિરીક્ષણ કરીને અથવા જોઈને. અયે આર્ય ખલુ ભવાન, અયે એટલે અરે આર્ય, ખલુ એટલે ખરેખર, ભવાન એટલે આપ, અરે આર્ય ખરેખર આપ. આર્ય એટલે કે માનવાચક એક શબ્દ છે જેને આપણે માન આપવાનું હોય તેને આર્ય કહેવામાં આવે છે. અને આ જે છે એ કિલ્લાનો અધિકારી છે, દ્વારપાળ જે છે એ દ્વારપાળની પરીક્ષા કરવા માટે કે જે કિલ્લાનો અધિકારી એ દ્વારપાળની પરીક્ષા કરે છે કે દ્વારપાળ તરીકે જેને નિમ્યો છે એ ખરેખર યોગ્ય છે, એની પરીક્ષા કરવા માટે એક સંન્યાસીનું રૂપ ધારણ કરીને એની પરીક્ષા કરવા માટે આવે છે અને એમાં આ દ્વારપાળ એ ઉત્તીર્ણ થાય છે, એટલે પોતાની ઓળખાણ આપે છે. ત્યારે દ્વારપાળ ચીવટથી જુએ છે અને કહે છે, અરે આર્ય, ખરેખર આપ? હવે એની સાથે એણે ખરાબ વર્તન કર્યું એટલે માફી પણ માંગે છે. કહે છે, આર્ય ક્ષંતુમ અર્હતિ મામ. ક્ષંતુમ, તુમ એટલે એ હેત્વર્થ કૃદંત થાય છે, મામ એટલે મને, આર્ય મને માફ કરો. આગળનો સંવાદ જોઈશું. ત્યારે સંન્યાસીના રૂપમાં જે કિલ્લાનો અધિકારી આવ્યો છે એ તસ્ય પૃષ્ઠે હસ્તમ વિન્યસ્ય, વિન્યસ્ય એટલે મૂકીને, હસ્તમ એટલે હાથ, પૃષ્ઠે એટલે પીઠ પર, તસ્ય એટલે તેની, તેની પીઠ પર હાથ મૂકીને, દુવારિક મયા તે પરીક્ષા કૃતા. હવે એને કહે છે કે દ્વારપાળ, મેં તારી પરીક્ષા કરી. ત્વમ યોગ્ય સ્થાને નિયુક્ત અસી, તું યોગ્ય સ્થાને નિમાયેલો છે. ઉત્કોચાય એટલે લાંચ રૂશ્વત માટે, અલોલુપાહા એટલે લાલચુ ન હોય તેવા, લોલુપા એટલે લાલચી અને અલોલુપાહા એટલે લાલચી ન હોય તેવા, ત્વાદૃશાહા એટલે તારા જેવા, પ્રભુણામ એટલે સ્વામીના એટલે રાજાના, પુરસ્કાર ભાજનમ ભવિષ્યતિ એટલે પુરસ્કારને, ભાજનમ એટલે પાત્ર અને ભવંતી એટલે થાય છે. કહે છે કે લાંચ રૂશ્વત માટે લાલચુ ન હોય તેવા તારા જેવા સ્વામીના પુરસ્કારને પાત્ર થાય છે. અને પછી કહે છે અહમ ત્વામ પ્રામાણિકતા એટલે કે હું તારી પ્રામાણિકતા. આગળ જોઈશું મિત્રો. અહમ ત્વામ પ્રામાણિકતામ, અહમ એટલે હું, તવ એટલે તારી, આ તવ એ યુષ્મદ સર્વનામ, સર્વનામનું રૂપ છે મિત્રો, અને એ જે છે એ ષષ્ઠી વિભક્તિ એક વચનનું છે. કે છે હું તારી પ્રામાણિકતામ એટલે પ્રામાણિકતા, પ્રમુ પ્રભુ સન્નિધૌ સ્વામીની આગળ, કથયિષ્યે એટલે કહીશ, હું તારી પ્રામાણિકતા સ્વામીની આગળ કહીશ. કુત્ર વર્તતે શ્રીમાન, શ્રીમાન ક્યાં છે? કુત્ર એટલે ક્યાં, વર્તતે એટલે છે, શ્રીમાન ક્યાં છે? કિમ અનુતિષ્ઠતિ સંપ્રતિ સહ, સહ એટલે તેઓ, સંપ્રતિ એટલે અત્યારે, કિમ અનુતિષ્ઠતિ એટલે શું કરે છે, તેઓ અત્યારે શું કરે છે. તો મિત્રો, અહીં આપણું ભાષાંતર જે છે એ પૂરું થાય છે. હવે પછી પીડીએફ જે છે એ હું તમને ભાષાંતર, શબ્દોનો અર્થ અને સ્વાધ્યાયનું મોકલાવીશ. તો દરેકે પોતાની નોટમાં એ બધું સ્ટેપ બાય સ્ટેપ લખવાનું છે. પહેલાં શબ્દોના અર્થ લખવાના છે, એ પછી ભાષાંતર લખવાનું છે અને પછી સ્વાધ્યાય જે પ્રમાણેના પ્રશ્નો પૂછાય છે એ પ્રમાણેનું મેં હું તમને પીડીએફ મોકલાવીશ અને દરેકે લખવાનું જ છે, કારણ કે તમારી નોટના પણ માર્ક્સ મુકાશે. એટલે મિત્રો, આ ફરીથી તમે ભાષાંતર બરાબર જોજો, કરજો અને આ પાઠ જે છે એ આપણા કોર્સમાં પણ છે. તમને જે મેં કોર્સમાં કેટલા કેટલા પાઠ આપણા લેવાશે કે આપણી બુકનું સિત્તેર ટકા જેટલું લીધું છે, ત્રીસ ટકા જેટલું નીકળી જશે, તેમાં કયા કયા ચેપ્ટર રહેશે, કયા કયા નહીં, પણ અમારે તમને બધા જ ચેપ્ટર કરાવવાના રહે છે. એટલે ભણવાના તો બધા જ ચેપ્ટર છે, પણ પરીક્ષામાં જે ચેપ્ટર પૂછાવાના છે એ પણ તમારે ધ્યાનમાં રાખવાના છે અને દરેકે મહેનત તો કરવાની રહેશે મિત્રો. આભાર વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય પછી તમને કરાવીશ. બાય.